Ahmedabad માં ભર બજારે જમીનની દલાલી કરનાર એક વ્યક્તિનું અપહરણ થાય છે. જમીન દલાલ અમદાવાદના રસ્તા પરથી બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો ત્યારે ફિલ્મની જેમ એક કાર આવે છે, તેમાંથી કેટલાક લોકો ઉતરે છે અને આ જમીન દલાલ કરનારા વ્યક્તિનું અપહરણ કરવામાં આવશે આવે છે. જોકે આ જમીન દલાલના અપહરણને લઈને પોલીસે મોટા ખુલાસા કર્યા છે, સાથે જ કેટલીક ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. શું છે આ મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabad માં રહેતા અજય રાજપૂત જમીન લેવેચનો ધંધો કરે છે અને ગત નવ સપ્ટેમ્બરના રોજ તે મેમપુરા ખાતે જવા માટે નીકળ્યો હતો ત્યારે રસ્તામાં ફિલ્મની જેમ એક ઇનોવા કાર આવે છે અને બાઇક સવાર અજયને અટકાવવામાં આવે છે અને તેને ઇનોવા કારમાં અપહરણ કરવામાં આવે છે. જમીન દલાલ બૂમાબૂમ કરે છે, કારમાં પણ તેને છરી બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. સાથે જ ઘરે જેટલા પણ પૈસા દાગીના હોય તે મંગાવી લેવાનું કહેવામાં આવે છે, જેથી અજય ગભરાઈ જાય છે અને પૈસા ઘરેથી મંગાવવા માટે તૈયાર થઈ જાય છે અને જમીન દલાલ છે તેના જ ફોનથી તેની પત્નીને ફોન કરે છે અને ઘરમાં જેટલા પણ પૈસા હોય, દાગીના હોય તે તૈયાર રાખ, હું એક માણસને મોકલું છું, તેને પૈસા આપી દેજે તેવી જાણ કરે છે અને પૈસા દાગીના મળ્યા બાદ જમીન દલાલને છોડી દેવામાં આવશે તેવી બાંયધરી આપવામાં આવે છે. જમીન દલાલ અપહરણકર્તાઓથી છૂટતા તરત જ તે પોલીસને જાણ કરે છે અને પોલીસ જમીન દલાલને લઈને પોલીસ સ્ટેશન લઈને આવે છે, ફરિયાદ નોંધે છે અને તપાસ શરૂ કરે છે. પોલીસે તપાસ શરૂ કરતા ચોંકાવનારા ખુલાસા થયા, કારણ કે અપહરણ કરનાર બીજું કોઈ જ નહીં પરંતુ જમીન દલાલનો ભાણો હતો અને આ ભાણાએ જ મામાના પૈસા જોઈને મામાને ઉઠાવી લેવાનો પ્લાન બનાવ્યો હતો. આ કેસમાં પોલીસે શું ખુલાસા કર્યા છે તેમને સાંભળીએ.
આ તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ Vastral ગામ પાસેથી ફરિયાદી અજયસિંહ રાજપૂતને ઇનોવા કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ એક કરોડની ખંડણી માંગેલી હતી. જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા. જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી. જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા.
ત્યારબાદ આરોપીઓ સુધી પોલીસ કઈ રીતે પહોંચી, કેટલા આરોપીઓની ધરપકડ કરી છે, મુદ્દામાલ કેટલો રિકવર કરવામાં આવ્યો છે?
આરોપી ફરિયાદી જ્યારે મુક્ત કરવામાં આવ્યો ત્યારે ફરિયાદીએ એકસો બાર નંબર ઉપર ફોન કર્યો. એકસો બાર ઉપરથી તેને પોલીસ મદદ મળતા પોલીસ તેમને રામોલ પોલીસ સ્ટેશન લઈ આવી. રામોલ પોલીસ સ્ટેશને આવી ફરિયાદીએ પોતાની વિગતો જ્યારે જણાવી ત્યારે પોલીસે રામોલ લોકલ પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીએ જણાવેલ કારના વિવરણ અને નંબરને આધારે પોલીસ કારના માલિક સુધી પહોંચી. કારના માલિકે જણાવ્યું કે આ જે ઇનોવા કાર છે મેં ભાડે આપેલી હતી, જેથી અમે એ જેમને ભાડે આપેલી હતી તેમને ટ્રેક કરવાની કોશિશ કરી અને તપાસમાં અમને જાણવા મળ્યું મોડી રાત્રે કે આ કાર કોટા પહોંચી ગયેલ છે. જેથી રાત્રિના દરમિયાન અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરતા કોટા લોકલ સિટીની પોલીસે પોલીસને લોકેશન આપતા કોટાની જે લોકલ પોલીસ છે તે આરોપીના વોચમાં રહી હતી અને આરોપીઓને હસ્તગત કરી કર્યા હતા. એ જ દરમિયાન આપણે અહીંથી પોતાની પોલીસ પણ મોડી રાત્રે જ રવાના કોટા કરી દીધી હતી. કોટા પહોંચીને પોલીસે આરોપીઓની પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન જેમણે જ્યાં મુદ્દામાલ સંતાડ્યો છે તે જગ્યા બતાવતા મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો.
સાહેબ, આખા આ જે કૌભાંડ આ કાંડનો મુખ્ય માસ્ટરમાઇન્ડ કોણ છે, તેને કોણે ટિપ્સ આપી હતી અને કુલ કેટલા આરોપીઓ ઝડપાયા અત્યાર સુધી?
આની અંદર જે કુલ અત્યારે આરોપીઓ છે, જે કુલ છ આરોપીઓ છે, એમાં એક સંગ્રામસિંહ રાકેશસિંહ સિકરવાર, શિવમસિંહ ઉર્ફે કાકુ, અમન અવધેશસિંહ ભદોરિયા, સુરજ સુભાષચંદ્ર ચૌહાણ, અરફરોઝ ખાન ઉર્ફે સૈજુ અને ઋષિ શાંગર છે. જે મુખ્ય જે કાવતરું ઘડનાર છે એ સંગ્રામસિંહ છે અને ઋષિ શાંગર છે. ઋષિ જે છે તે આરોપીનો ભાણો થાય છે, એટલે કે સોરી ફરિયાદીનો ભાણો થાય છે અને ફરિયાદી એના મામા થાય છે. અને જે ફરિયાદી છે તે પોતે જમીનનો લે વેચનો ધંધો કરતો હોય અને તેની પાસે મોટા પ્રમાણમાં રોકડ હોય તેવી જાણ ઋષિને હતી, જેથી ઋષિએ આ પોતાના મામાની ટિપ્સ સંગ્રામને આપેલી હતી અને સંગ્રામે આખો આ અપહરણ કરવાનો અને રૂપિયા પડાવવાનો પ્લાન ઘડ્યો હતો.
સાહેબ, આરોપીઓ એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા?
સંગ્રામસિંહ અને ઋષિ મિત્રો છે, જેઓ પહેલાંથી એકબીજાને ઓળખે છે.
અન્ય આરોપીઓનો રોલ શું છે, એ લોકો કોના સંપર્કમાં હતા, આ કરવા પાછળ તેઓને કેટલા રૂપિયા મળવાના હતા તે અંગે કોઈ ચોક્કસ?
અત્યારે અમે રિમાન્ડની કાર્યવાહી ચાલુમાં છે અને જે તપાસ અને પૂછપરછ ચાલુ છે અને જે આગળ જે તપાસમાં ખુલશે ત્યારે એ વિશે વધુ વિગતો આપી શકાશે.
સાહેબ, એ લોકોનો આખો પ્લાન એ લોકોનો આખો પ્લાન કઈ રીતનો હતો?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ?
આ સફળ થઈ જાય પછી ક્યાં જતા રહેવાના હતા ને કેટલો મુદ્દામાલ છે તે કબજે કરવામાં?
આ આ લોકોનો પ્લાન એવો હતો કે આ જ્યારે મુદ્દામાલ લઈને એ લોકો યુપી જવાના હતા, પરંતુ ઋષિ જોડે વાત થતાં એ ઋષિ પોતે કોટા હોય એટલે ત્યાં કોટા બોલાવી લીધા હતા આ લોકોને.
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ?
આરોપીઓના ગુનાહિત ઇતિહાસમાં સંગ્રામસિંહ અને શિવમ ઉર્ફે કાકુ એ વિરુદ્ધ દસ કરતાં વધારે મારામારીના ગુના પહેલાં દાખલ થયેલા છે અને એક મર્ડરનો ગુનો પણ દાખલ થયેલો છે એમના ઉપર.
મુદ્દામાલ શું શું સાહેબ કબજે અને કેટલો?
મુદ્દામાલની અંદર આપણે આરોપીઓ પાસેથી છવ્વીસ લાખ રૂપિયા કેશ અને સોનાના દાગીના જે આશરે પચીસ તોલા જેની કિંમત રૂપિયા પચીસ લાખ અને દોઢ આશરે દોઢ કિલો ચાંદી જેની કિંમત રૂપિયા દોઢ લાખ, એમ કુલ મળી આશરે ત્રેપન લાખનો સંપૂર્ણ મુદ્દામાલ જેઓ લઈ ગયા હતા તે રિકવર કરેલો છે.
સાહેબ, ઋષિનું બેકગ્રાઉન્ડ શું છે? એ કોટામાં શું કરે છે, શેનો વ્યવસાય ધંધો કંઈ કરે છે કે કેમ?
એ હજી આપણે તપાસ એની ચાલુ છે, રિમાન્ડ દરમિયાન જે પણ કંઈ ખુલશે એ તપાસમાં ખ્યાલ આવશે.
સંગ્રામને આવું કરવા પાછળનું કારણ કઈ હકીકત જાણવા મળી છે અને કેટલા દિવસ પહેલાથી ahmedabadમાં આવ્યો હતો?
એ
માત્ર આ જ પર્પઝથી આવ્યો હતો કે
એ ચાર પાંચ દિવસ પહેલાં જ ahmedabadમાં આવ્યો હતો, ચાર કે પાંચ તારીખની આજુબાજુ, અને એને રૂપિયાની જરૂર હતી અને એને ટિપ્સ ઋષિએ આપેલી હતી એટલે એણે આ કાવતરું ઘડ્યું હતું.
પોલીસે આ મામલાની તપાસ શરૂ કરતા જે કારમાં અપહરણકર્તાઓ આવ્યા હતા તેની તપાસ શરૂ કરી તો જાણવા મળ્યું કે આ કાર તો ભાડે આપી હતી. જેથી જે લોકો કાર ભાડે લઈ ગયા હતા તેની તપાસ શરૂ કરી તો આ ટોળકી રાજસ્થાનના કોટામાં પહોંચી ગઈ હતી. જેથી ગુજરાત પોલીસે કોટા પોલીસને જાણ કરી અને આરોપીઓની વિગત આપી અને કોટા પોલીસે આ આરોપીઓને ઝડપી પાડ્યા અને ahmedabad પોલીસે કોટા જઈને આ આરોપીઓનો કબજો મેળવ્યો હતો. Vastral પોલીસે કોટા પહોંચીને મુદ્દામાલ રિકવર કર્યો અને આરોપીને ઝડપી પાડ્યા હતા. આ કેસમાં પોલીસે કુલ છ લોકોની ધરપકડ કરી છે, જેમાં સંગ્રામસિંહ, શિવમસિંહ ઉર્ફે કાકુ, અમન ભદોરિયા, સુરજ ચૌહાણ, અરફરોઝ ખાન અને ઋષિ સાંગરનો સમાવેશ થાય છે. મુખ્ય કાવતરું કરનાર સંગ્રામ અને ઋષિ છે. ઋષિ ફરિયાદીનો ભાણો થાય છે અને તેના મામા પૈસાદાર છે અને તેનું અપહરણ કરીને પૈસાદાર બનવાનો ઋષિએ પ્લાન બનાવ્યો હતો, પરંતુ Vastral પોલીસે ગણતરીના દિવસોમાં જ આ કેસમાં આરોપીઓને જેલના સળિયા ગણતા કરી દીધા છે. આ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.